ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે આખું કંપની ફિટિંગ ઓરિજિનલ ટ્રેક્ટર તાત્કાલિક આપવાનું છે એન્જિન પાવરફુલ ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટ્રેસ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો પેલા લાખાભાઈનો કોન્ટેક કરો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ ઓનરનો કોન્ટેક્ટ કરીને જજો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે બેટરી સારી સ્લેબ સ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લીટ લાઈટ ચાલુ કન્ડિશનમાં સીટ છત્રી પણ સારા ટાયરનો કન્ડિશન પણ સારું ન્યુ કન્ડિશનમાં ટાયર રિમોટ કરાવેલા ફૂલ જવાબદારી ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે કંપની ફિટિંગ ઓરિજિનલ ટ્રેક્ટર ની કિંમત બે લાખને સિંતેર હજાર અંદાજીત રાખવામાં આવી છે તમે રૂબરૂ સ્થળ પર જશો કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તણાજા અને બોરડા ગામે જોવા મળશે ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડિયો જોતાં વિડિયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડિયો જોતાં વિડીયો ઉપર નંબર મળશે પાવર નંબર પર ફોન કરી પાવર ટ્રેક ટ્રેક્ટર તમે લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો